હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. ચલો એકદમ સોફ્ટ એવા દાળ વડા બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
આપણે પીસેલી દાળના વડા બનાવવા માટે આપણે જે મગની ફોતરા વગરની જે દાળ આવે છે ને, જે મગની છડી દાળ આપણે કહીએ છીએ, એને છે ને મેં ચાર કલાકથી પલાળીને રાખી દીધી હતી. હવે છે ને આ ઉપરનું પાણી છે ને આપણે કાઢી લેશું. એક બાઉલ લેશું અને એ ઉપર ચારણી રાખી અને આ છે ને પાણી આપણે કાઢી લેશું. હવે આ પાણી આપણે બધું કાઢી લીધું છે, એને પાણીને આપણે નાખી દેશું. આપણે એક મિક્સર જાર લેશું, એમાં એડ કરી અને પીસી લેશું. હવે આપણી દાળ છે ને એકદમ પીસાઈ ગઈ છે. તો દાળમાં છે ને મારે થોડું પાણીની જરૂર પડી છે અને આ રીતની થોડી અચકચરી અને થોડી એકદમ સરસ એવી રીતે પીસવાની છે. એક બાઉલ લેશું આપણે, એમાં છે ને બધી એડ કરી દઈશું. હવે આપણે દાળ વડામાં જે મસાલો એડ કરવાનો છે એની આપણે તૈયારી કરી લઈશું. તો એમાં છે ને થોડાક આપણે મરીના દાણા લીધા છે, થોડું આપણે જીરું લેશું અને વરિયાળી લેશું અને આખા ધાણા છે ને એ લેશું અને એને સરસ મજાના આપણે થોડાક બ્રાઉન થાય એવા શેકી લેશું. હવે આપણે બધા મસાલા શેકાઈ ગયા છે, થોડી ખુશ્બુ આવે એટલી જ વાર આપણે શેકવાના છે. હવે આપણે મિક્સર જાર લીધું છે, એમાં એડ કરી દઈશું અને છે ને પીસી લેશું. હવે આપણા મસાલા પીસાઈ ગયા છે, એને આ રીતે અચકચરા જ પીસવાના છે. હવે આ પીસેલો જે મસાલો છે ને એ આપણે આમાં એડ કરી દઈશું. લાલ મરચું છે એ એડ કરશું, થોડી હિંગ છે એ એડ કરશું અંદર, અને સ્વાદ અનુસાર મીઠું. અને આદુ મરચાંની પેસ્ટ મેં બનાવીને રાખી જ છે, એ આપણે એડ કરશું. એ થોડી આપણે વધારે એડ કરશું, એનો સ્વાદ સરસ આવશે, થોડી તીખાશ આવશે એમાં. હવે આપણે બધી કોથમીર એડ કરશું. કોથમીર પણ આપણે થોડી ચડિયાતી એડ કરશું અંદર. હવે છે ને બધું મિક્સ કરી લઈશું આપણે.
આમાં આપણે સોડા, ઈનો એકેનો ઉપયોગ કરવાનો નથી. આપણે આ રીતે ખૂબ સરસ મજાનું એક જ ડાયરેક્શનમાં આમ ફેટવાનું છે, એટલે એકદમ સરસ પોચા રૂ જેવા થાય. હવે છેલ્લે આપણે અડધા લીંબુનો રસ આપણે એડ કરશું અંદર. તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે, તો આપણે એમાં એક ડ્રોપ્સ અંદર નાખીને જોઈ લઈએ કે આપણું તેલ તૈયાર થઈ ગયું છે. તો એકદમ સરસ આપણું તેલ આવી ગયું છે. તો આ રીતે ધીમે ધીમે લઈ હાથમાં નાના નાના આપણે આ રીતે સરસ મજાના પાડી લઈશું. હવે આપણી સરસ મજાના વડા તૈયાર થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું. આ રીતે આપણે બીજો ઘાણ પણ મેં રાખી દીધો છે તરાવવા માટે. આપણા દાળ વડા તૈયાર છે. તો એમાં આપણે થોડો આપણે ચાટ મસાલો છે એ ઉપર સ્પ્રિંકલ કરીશું આ રીતે, એટલે એકદમ ટેસ્ટી લાગે છે. આપણા દાળ વડા તૈયાર છે. તો એકદમ પોચા રૂ જેવા સરસ મજાના તૈયાર થયા છે અંદરથી પણ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર જરૂરથી કરજો. અને વરસાદની સિઝનમાં આ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.